પરમાત્માએ જીવન આપ્યું છે, ભોગને તમે ભોગવો એની ના નથી. દરેક કામના કરો. એક મનુષ્ય અવતારે આવ્યા છીએ એટલે રોજ નવી કામનાઓ પણ થવાની છે, પણ જે મળ્યું છે એ પ્રભુનો પ્રસાદ માની અને આગળ વધો. અપેક્ષાઓ ન રાખશો. જેમ જેમ આપણી અપેક્ષાઓ વધતી જાય છે એમ એમ આપણે દુઃખમાં ધકેલાતા જઈએ છીએ, અશાંતિમાં ધકેલાતા જઈએ છીએ. એક દિવસ એક રાજા છે ને જંગલમાં શિકાર કરવા માટે જાય છે. જંગલમાં શિકાર કરવા માટે રાજા ગયા એટલે ત્યાં એમને એક ભરવાડનો દીકરો મળે છે. ખૂબ સૂઝબૂઝ વાળો, પોતાના કાર્યમાં ખૂબ કુશળ. અને એ જંગલમાં એ ભરવાડના દીકરાએ રાજાના એક બે એવા કામ કર્યા એટલે રાજા એના ઉપર પ્રસન્ન થયા કે આ છોકરો, આ યુવાન એ બહુ કામનો છે. હવે ભરવાડ તો જંગલમાં ગાયો ચરાવે. રાજાએ ભરવાડના દીકરાને કહ્યું કે તું મારી જોડે રાજભવનમાં, રાજમહેલમાં તું મારી સાથે ચાલ. અહીંયા તું આ મજૂરી કરે છે, આ ગાયો ભેંસો ચરવે છે, એમાં તારો શું નિર્વાહ થવાનો? તું રાજભવનમાં ચલ. એ ભરવાડ યુવાનને રાજા રાજભવનમાં લઈને આવે છે, પોતાનો મંત્રી બનાવે છે. ધીરે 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 એ યુવાનની કાર્યશૈલી વધતી ગઈ. એ પોતાની શૈલીમાં એટલો બધો નિપુણ થતો જાય, ધીરે ધીરે રાજાનો વિશ્વાસ એણે જીતી લીધો. દરેક કાર્ય કરવામાં એ કુશળ. પણ તમે જુઓ, ઘણા માણસોની પ્રગતિ ઘણા માણસોને સહન થતી નથી. આ સંસાર છે, મેં ગઈકાલે કહ્યું હતું ને કે ટીકા ટિપ્પણી તો લોકો કરશે જ, પણ આપણે આપણા નિશ્ચયથી આપણે ભટકવાનું નથી. ઘણા લોકો, ઘણા બીજા મંત્રીઓ ભેગા થઈ અને રાજાની પાસે આવ્યા. રાજાને કહે છે કે જેને તમે જંગલમાંથી ઉપાડીને લઈને આવ્યા છો, જેને તમે આટલું મોટું પદ અત્યારે આપી દીધું છે, તમને ખબર છે કે આ એના રૂમમાં એ બધું રાજકોષને લઈ અને ભેગો કરે છે. ચોરીનો આરોપ બીજા મંત્રીઓએ એ યુવાન પર લગાવ્યો. રાજા ગુસ્સે થયા. રાજાને એમ થયું કે મારો મૂકેલો ભરોસો, મારો મૂકેલો વિશ્વાસ આ યુવાન, આ ભરવાડનો દીકરો કેવી રીતે તોડી શકે છે? રાજા બીજા મંત્રીઓની વાતમાં આવ્યા અને જંગલમાંથી જે ભરવાડ યુવાનને લઈને આવેલા, એ પછી તો રાજાનો વિશ્વાસુ મંત્રી બન્યો. પણ રાજાને બીજા મંત્રીઓના કહેવાથી એના ઉપર મૂકેલો જે ભરોસો હતો એ ડગમગવા લાગ્યો. રાજા એ યુવાનને કહે છે કે મારે તારા રૂમની તપાસ કરવી છે. રાજાઓએ કોઈ મંત્રીને મોકલ્યા નહીં, કોઈ સૈનિકોને મોકલ્યા નહીં, બધાની સાથે ભેગા થઈ અને એ રાજા એ યુવાનના રૂમની તપાસ કરવા આવે છે કે વાસ્તવિકતા શું છે. યુવાનના મનમાં કોઈ ખોટ નહોતી, એને કોઈ ચોરી કરી નહોતી, એની નીતિ તો બરાબર જ હતી. રાજાને કહે છે કે ભલે રાજન, તમે પધારો મારે ત્યાં, તમારે જે જોવું હોય તે તમે જોઈ શકો છો. રાજા પહોંચ્યા એટલે એના રૂમમાં જંગલમાં જે સમયે એ યુવાને પોતાના જે કપડાં પહેરેલા, જે ભરવાડના જે મેલા ઘેલા વસ્ત્રો હતા એ પહેરેલા, એ જ હતું. એના જીવન નિર્વાહની કેટલીક વસ્તુઓ હતી, એના સિવાય બીજું એના રૂમમાં કશું હતું નહીં. રાજા એ યુવાનને પૂછે છે કે તું તો હવે આ રાજભવનનો સૌથી વિશ્વાસુ અને સૌથી મોટો મંત્રી છે, તો આ મેલા ઘેલા કપડાં તે શા માટે મૂકી રાખ્યા છે? અને ત્યારે યુવાન બહુ સરસ જવાબ આપે છે. એ યુવાને રાજાને કહ્યું કે રાજન, મને ખબર છે કે રાજહઠ, બાળહઠ અને સ્ત્રી હઠ આ ગમે ત્યારે લાગી શકે એમ છે, એમાંથી કોઈ છૂટી શકે એમ નથી.
પણ આ ભરવાડના મારા જે નિત્ય પહેરતો તો એ પહેરવેશ, આ મેલા ગયેલા કપડાં હું રોજ પહેરું છું. આ કપડાં પહેરી અને અરીસામાં હું રોજ જોઉં છું કે આજે મને ભગવાનની કૃપાથી ભલે હું મોટો મંત્રી બન્યો, રાજાનો વિશ્વાસુ બન્યો, પણ મારું મૂળ છે એ તો આ ભરવાડના કપડાં છે. મારું મૂળ છે અને મારી જે મૂળ પરંપરા છે એ તો મારી રોજની જે રહેણી કહેણી છે એ જ છે. રાજા પ્રસન્ન થાય છે. રાજાએ જોયું કે આના મનમાં કોઈ પાપ નથી. એ યુવાન ખૂબ સુલઝેલો છે, એને ખબર છે કે આપણું મૂળ શું છે. કાલે ફરીથી કદાચ, અત્યારે તો રાજકોષના અને રાજાએ આપેલા વસ્ત્રો છે, કાલે કદાચ એ ઉતારી દેવાના થાય તો પણ વાંધો શેનો? અરે એટલા માટે એ યુવાન રોજ પોતાના કપડાં પહેરી અને અરીસામાં જોતો. એ જંગલમાં ગાયો ચરાવતો ત્યારે પણ શાંત અને આનંદમાં રહેતો. આજે રાજભવનમાં રહી રાજાની સેવા કરે છે ત્યારે પણ એ આનંદમાં રહેતો અને ખુશ રહેતો. હવે એની જગ્યાએ જો કદાચ વિચારી લો કે આપણે હોઈએ તો કેટલા બળાપા થાય, કેટલી ચિંતા થાય, કેટલી માથાકૂટ થાય અને રોજ ને રોજ આપણે હેરાન હેરાન થઈ જઈએ.